નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તળાજા પંથકમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સાથે બે આરોપી ઝડપાયા. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાળગોન ગામે આવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા પોલીસ કોન્સ્ટેબલ તરુણભાઈ નાંદવાને બાતમી મળી હતી કે ભૈલુભાઈ ગોહિલ રહે રાણગોર, તાલુકો તળાજા તથા રામભાઈ મનુભાઈ ગોહિલ તથા પ્રવીણભાઈ જયવંતભાઈ ગોહિલ રહે બંને નાના ખૂટવાડા, તાલુકા મહુવાવાળામાંથી ભૈલુભા ટીલુભા ગોહિલની વાડી પાસે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ તેમજ હેરાફેરી કરે છે. જે બાતમી આધારે રેડ કરતા ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂની કંપની સીલપેક બોટલ ડેનિમ 30 ઓરેન્જ વોડકા 750 ML bottle નંગ 106, કિંમત 31,800નો મુદ્દામાલ સાથે મળી આવેલ. તેઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક ક્યારેક કોક દરરોજે દરરોજ ઇંગ્લિશ દારૂની હેરાફેરી સામે આવી રહી છે અને વેચાણ પણ સામે આવી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધીના લીલે લીરા ઉડી રહ્યા છે.